માગશર વદ અગિયારસને સફલા એકાદશી કહેવામાં આવે છે. તેના અધિષ્ઠાતા દેવ શ્રી નારાયણ છે. આ એકાદશી પણ ઉત્તમ એકાદશીઓમાંની એક છે. આ દિવસે ભગવાન શ્રી નારાયણનું પૂજન અર્ચન કરવું જોઈએ. આ એકાદશીની વિધિ અન્ય એકાદશીઓ જેવી જ છે અને તેનું વ્રત શ્રેષ્ઠ ગણ.
સર્પોમાં જેમ શેષનાગ શ્રેષ્ઠ છે, સર્વ પક્ષી સમુદાયમાં ગરુડ શ્રેષ્ઠ છે, યજ્ઞોમાં અશ્વમેઘ યજ્ઞનો અગ્રતાક્રમ છે, દેવોમાં વિષ્ણુ શ્રેષ્ઠ છે, મનુષ્યોમાં બ્રાહ્મણો શ્રેષ્ઠ છે. એ પ્રકારે સર્વ વ્રતોમાં એકાદશી વ્રત શ્રેષ્ઠ વ્રત છે. ભગવાન નારાયણની પૂજા નારિયેળ, લીંબુ, દાડમ, સોપારી વગેરે ફળો દ્વારા કરવી. આ એકાદશીના રોજ દીપદાનનો વિશેષ મહિમા છે.
સફલા એકાદશીની કથા શ્રીકૃષ્ણ યુધિષ્ઠિરને સંભળાવતા કહે છે, ઘણા વર્ષો પહેલાં ચંપાવતી નામની નગરીમાં એક રાજા રાજ્ય કરતો હતો. તેનું નામ હતું માહિસ્મત. તેને ચાર પુત્રો હતા. સૌથી મોટો પુત્ર અતિકામી હતો. આ વેશ્યાગામી અને વિષયાસક્ત પુત્ર ભક્તોનો દ્રોહ કરતો અને બ્રાહ્મણોની નિંદા કરતો. રાજાએ તેને રાજમહેલમાંથી રજા આપી દીધી હતી. તે જંગલમાં ભટકતું જીવન જીવી રહ્યો હતો. રાતે લૂંટફાટ કરતો, ફળફળાદી અને અભક્ષ્ય વસ્તુઓ ખાઈને જીવન વ્યતીત કરી રહ્યો હતો. પિતાએ આજે પુત્રનું નામ લુંપક રાખ્યું હતું. લુંપકનો અર્થ થાય છે ચોર. લુંપક આશ્રમમાં રાતવાસો રહેતો હતો અને દિવસે અહીં તહીં રખડ્યા કરતો હતો. જંગલમાં પીપળાનું એક ઘેઘૂર વૃક્ષ હતું. શિયાળાની કડકડતી ઠંડી હતી. આ વૃક્ષ થળે શિયાળની એક રાત લુંપકે અનાયાસે જાગીને વ્યતીત કરી. જંગલમાંથી એકત્ર કરેલા ફળ પીપળા પાસે મૂક્યા અને કહ્યું કે હે પ્રભુ, આ ફળ હું આપને સમર્પણ કરું છું. તાત્કાલીન સમાજમાં વૃક્ષ પૂજનનું ઘણું જ મહત્વ હતું. જગતના તમામ જીવો માટે ઉપકારી અને હંમેશા જાન ફેસાની કરનાર સાચો અહિંસક આત્મા વૃક્ષ છે. જે દે તે દેવ, એ સૂત્ર અનુસાર વૃક્ષ ખરેખર દેવ જ છે. શ્રીમદ ભગવદ્ ગીતામાં શ્રીકૃષ્ણ વૃક્ષ પ્રશસ્તિ કરતા સ્વમુખે કહે છે, વૃક્ષોમાં હું પીપળો છું. વૃક્ષો ફળ નથી ખાતા, એનો આત્મા ઉપકારી છે. પોતાના ફળ પોતે ન ખાય પણ બીજાને ખવડાવે છે. વૃક્ષો આપણને ત્યાગ, તપ અને તિતિક્ષાની ભાવના શીખવે છે. લુંપકે રાત્રિ જાગરણ કર્યું અને ફળ વડે પીપળાની પૂજા કરી. કહેવાય છે કે તેને અનાયાસે જ એકાદશીનું ફળ પ્રાપ્ત થયું. આ આકસ્મિક વ્રતના પ્રભાવે તેને પોતાનું રાજ્ય પાછું મળ્યું. પિતાએ પુત્રને મીઠો આવકાર આપ્યો. આ હતો સફલા એકાદશીના વ્રતનો પ્રભાવ. સફલા એટલે સફળતા. પછી તો લુંપક રાજાએ વિદ્વાન બ્રાહ્મણની સલાહ અનુસાર વર્ષો સુધી એકાદશીનું વ્રત કર્યું. ફળ સ્વરૂપે લુંપકને ધર્મશીલ, શાંત, સંસ્કારી અને ઘર રખોણું રાણીની પ્રાપ્તિ થઈ અને સદ્ગુણી પુત્રો પણ પ્રાપ્ત થયા. તેને વાનપ્રસ્થાશ્રમ સ્વીકારી પુત્રને રાજગાદી સોંપી અને તે મોક્ષગતિને પામ્યો.